બરડા ડુંગરની ગોદમાં 8 એવી અતિ સુંદર જગ્યાની આપણે મુલાકાત લેશું. એમાંનું પહેલું આવે છે કિલેશ્વર મહાદેવ, જે પાંડવો દ્વારા સ્થાપિત છે, અને બીજું છે ઘુમલી અને નવલખા મંદિર, તો એમની મુલાકાત લેશું. અને ત્રીજી જગ્યા આવે છે ઇન્દ્રેશ્વર મહાદેવ, જે સ્વયં ઇન્દ્રએ પૂજા કરેલી છે. પછી આવે છે શનિદેવ હાથલા, જે છે જન્મસ્થળ, અને પછી આવે છે બિલેશ્વર મહાદેવ, જે છે સ્વયંભૂ, અને પછી આવે છે જામવનની ગુફા, એ પણ સુંદર છે. અને પછી જે આવે છે સૂર્ય રનાદેવ નવગ્રહ મંદિર, અને છેલ્લું જે આવે છે વીર માંગણાવાળાની જગ્યા. ચાલો આપણે જોઈએ. તો મિત્રો, આજે આપણે કિલેશ્વર મહાદેવે પહોંચી ગયા છીએ અને કિલેશ્વરનો રસ્તો તમે જોઈ શકો છો કેટલો નેટ એન્ડ ક્લીન છે. અને કિલેશ્વર મહાદેવ છે એ ફૂલ પ્રકૃતિની વચ્ચે આવેલા છે. પહેલા જ જતા તમને કિલગંગાના દર્શન થાય છે અને કહેવાય છે કે બરડા ડુંગરની ગોદ વચ્ચે બિરાજમાન છે કિલેશ્વર મહાદેવ. તો હવે આપણે કિલેશ્વર મહાદેવના ગેટે પહોંચી ગયા. કહેવાય છે કે પાંડવો વખતનું 5500 વર્ષ આશરે જૂનું છે. જે મૂર્તિ સ્થાપિત છે પાંડવો દ્વારા સ્થાપિત કરેલ છે. અને હવે તમે જે દર્શન કરી રહ્યા છો એ છે કિલેશ્વર મહાદેવનું મંદિર. તો ખૂબ સુંદર અને ખૂબ વિશાળ અને પ્રકૃતિની ગોદ વચ્ચે બિરાજમાન છે, એટલે ખૂબ નેચરલમાં છે, તો ખૂબ સુંદર જગ્યા છે. અને સામે એક અખંડ ધૂણો છે, તો તમે એમના પર દર્શન કરી શકો છો. કિલેશ્વર મહાદેવની જગ્યામાં પટ ખૂબ મોટો છે અને બહાર નીકળતા એક રેવતી કુંડ આવે છે, તો તમે રેવતી કુંડમાં પણ સ્નાન કરી શકો છો. એમાં પણ એક સ્નાન કરવાનો અનેરો મહિમા છે અને ખૂબ સુંદર જગ્યા છે. અને આજુબાજુમાં નાના મોટા ઘણા એવા મંદિરો છે, તો તમને એમના પણ દર્શન કરી શકો છો. અને વિશાળ પટ છે. જો તમે એક દિનની પિકનિક માટે તો બેસ્ટ જગ્યા છે. જો તમે કોઈ નાસ્તો અને જમવાનું લઈને આવો તો એક દિવસ તમે અહીંયા કણે રોકાઈ શકો છો. એક વિશાળ વૃક્ષ છે, એને રાવણ વૃક્ષ કહેવામાં આવે છે. તો ખૂબ સુંદર જગ્યા છે, એકવાર તમે જરૂરથી પધારો. અને ઘણા એવા મગર અને પ્રાણીઓ તમને જોવા મળી રહ્યા છે. હવે મિત્રો, બીજી જે જગ્યા છે એ છે ઘુમલી. અહીંયા કણે આશાપુરા માતાનું મંદિર છે અને નવલખા મંદિર પણ આવે છે. તો એમાં પહેલા જ આપણે ગણપતિ ભગવાનના દર્શન કરીશું. ઘુમલી ગણેશ તરીકે વિખ્યાત છે અને ઘુમલીના 825 પગથિયા ચડીને આપણે ઘુમલી આશાપુરા માતાના દર્શને પહોંચી. અહીંયા કણે બે આશાપુરા માતા બિરાજમાન છે અને એક સામુદ્રી માતા બિરાજમાન છે, એમ કરીને ત્રણ કુલ મંદિર છે. તો તમે આશાપુરા માતાના દર્શન કરી શકો છો અને એ પણ બરડા ડુંગરની વચ્ચે અને ફૂલ પ્રકૃતિની વચ્ચે આવેલા છે, તો એ પણ ખૂબ સુંદર અને રમણીય જગ્યા છે. અને આશાપુરા માતા ટેકરી પર બિરાજમાન હોવાથી એમનો નજારો તો કંઈક અલગ જ જોવા મળે છે. તો એ મહેસૂસ કરવું હોય તો આ જગ્યા પર તમારે એકવાર પધારવું પડે. હવે બહારથી તમે જોઈ શકો છો કે મંદિરનો નજારો કેટલો સુંદર અને લાજવાબ જોવા મળે છે અને આજુબાજુનો નજારો તો એકદમ લાજવાબ છે. સામે તમે જે જોઈ રહ્યા છો એટલે નવલખા મંદિર. કહેવાય છે કે 9મી સદીનું મંદિર બનાવેલું છે. 9મી સદીમાં 9 લાખનો ખર્ચો થયો હતો રાજાશાહીને, એટલે નવલખા મંદિર છે. આસપાસનો નજારો જોઈને તમને મન ખુશ થઈ જાય. ખૂબ સુંદર જગ્યા, એકવાર તમે જરૂરથી પધારો.
તો મિત્રો, ત્રીજી જે જગ્યા છે એ છે ઇન્દ્રેશ્વર મહાદેવ. ઇન્દ્રેશ્વર મહાદેવ આવેલા છે ત્રિવેણી ઘાટની વચ્ચે અને ઇન્દ્રેશ્વર મહાદેવના ગેટે આપણે પહોંચી ગયા છીએ. અને જ્યારે પાંડવો અહીંયા કારણે અજ્ઞાતવાસ દરમિયાન પાંચાલ પ્રદેશમાં આવેલા ત્યારે પાંડવો દ્વારા સ્થાપિત કરવામાં આવેલી છે એવું કહેવામાં આવે છે. અને સ્વયં ઇન્દ્રએ પેલી પૂજા કરેલી છે એટલે ઇન્દ્રેશ્વર મહાદેવનું નામ પડેલું છે. તો તમે હવે ઇન્દ્રેશ્વર મહાદેવના દર્શન કરી શકો છો. અને હાલમાં આવા ઘોર કલયુગમાં હજી સ્વયંભૂ એક પેલી પૂજા થઈ જાય છે. અને મંદિરની એક જ બાજુમાં ધૂણો આવેલો છે, તો અખંડ ધૂણાના પણ તમે દર્શન કરી શકો છો. એ પણ મંદિરનું પટાંગણ ખૂબ સુંદર અને વિશાળ છે. અતિ પ્રાચીન અને પૌરાણિક મંદિર છે. ઘણા એવા સંત મહાત્માઓની સમાધિઓ પણ અહીંયા બિરાજમાન છે, તો તમે એમના પણ દર્શન કરી શકો છો. અને મંદિરની આજુબાજુમાં ઘણા એવા નાના મોટા દેવી દેવતાઓના મંદિર છે, તો તમે એમના પણ દર્શન કરી શકો છો. આ જગ્યાએ આવો તમે તો થોડોક ટાઈમ લઈને જરૂરથી આવજો. ખૂબ અતિ પ્રાચીન અને વિશાળ મંદિર છે, તો એકવાર જરૂરથી તમે પધારો. બાજુમાં ત્રિવેણી ઘાટ છે, તો તમે એકવાર ત્રિવેણી ઘાટનું પણ અનેરો મહિમા છે, તો એકવાર જરૂરથી તમે આ જગ્યા પણ સ્નાન કરવા આવો. તો મિત્રો, ચોથી જે જગ્યા છે એ છે શનિદેવ જન્મ સ્થળ હાથલા. તો આપણે એ જગ્યાએ પણ પહોંચી ગયા છીએ અને કહેવાય છે કે આ જન્મભૂમિ છે, શિંગણાપુર છે એ કર્મભૂમિ કહેવામાં આવે છે. અને શનિદેવના મંદિરે જતા જ અહીંયાના મહંતોની સમાધિઓ છે, એના પણ તમે દર્શન કરી શકો છો. અને આ પણ બરડા ડુંગરથી થોડાક અંતરે પણ આવેલું છે અને ખૂબ પ્રકૃતિની ગોદ વચ્ચે બિરાજમાન છે. તો આ પણ જગ્યા ખૂબ સુંદર અને રમણીય જગ્યા છે, તો આ પણ એકવાર મુલાકાત લેવા જઈએ. તો ચાલો તમને શનિદેવના હું દર્શન કરાવું. શનિદેવ અહીંયા બાળ સ્વરૂપે છે એટલે સ્ત્રીઓ પણ પૂજા કરી શકે છે. એક્ઝેક્ટ બાજુમાં શનિદેવ હાથી પર બિરાજમાન છે. કહેવામાં આવે છે કે મુદગલ ઋષિ દ્વારા અહીંયા સ્થાપિત કરવામાં આવેલા છે અને 7.5 વર્ષની અને 2.5 વર્ષની જે પનોતી કહેવામાં આવે છે એ શનિદેવના પત્ની છે. તો શનિદેવ અહીંયા કને એમના આખા પરિવાર સાથે બિરાજમાન છે અને એક્ઝેક્ટ બાજુમાં બટુક ભૈરવ છે, તો એમના પણ તમે દર્શન કરી શકો છો. એક અતિ પૌરાણિક અને અતિ પ્રાચીન વાવ અને કુંડ છે, તો તમે એમના પણ દર્શન કરી શકો છો. અને મિત્રો, પાંચમી જે જગ્યા છે એ બિલેશ્વર મહાદેવ છે. પોરબંદરથી આશરે 30 કિલોમીટરના અંતરે આવેલું છે. તો મંદિરમાં પહેલા ગેટે જ પહોંચતા જ અહીંયા હનુમાનજી મહારાજ છે, તો તમે હનુમાનજી મહારાજના દર્શન કરી શકો છો. આ જગ્યાએ નંદી મહારાજ એકદમ વિશાળ કદવાળા છે, એ તમે જોઈ શકો છો. અને મંદિરનું સ્ટ્રક્ચર પણ એકદમ જોરદાર છે. અને જે મહાદેવની લિંગ છે એ કહેવામાં આવે છે કે સ્વયંભૂ છે અને 1300 વર્ષ જૂની છે. તો તમે મારા વિડીયોના માધ્યમથી મહાદેવના દર્શન પણ કરી શકો છો. કહેવામાં આવે છે કે કૃષ્ણ ભગવાને ખુદે આ જગ્યાએ પૂજા કરેલ છે. 1.25 લાખ કમળ પણ ચડાવેલા છે. એક્ઝેક્ટ મંદિરની સામે બિલગંગા આવેલી છે, તો તમે બિલગંગાના પણ દર્શન કરવાનું ચૂકતા નહીં. એકવાર તમે જરૂરથી પધારો.
હવે મિત્રો, છઠ્ઠી જે જગ્યા છે એ છે જામવંતની ગુફા. કહેવામાં આવે છે કે જામવંત ભગવાને એમના હાથો દ્વારા આખી ગુફાનું નિર્માણ કરેલું છે. અને આપણે પહેલા જે મંદિરના દર્શન કરી રહ્યા છીએ એ છે જામવંત મંદિર. એમાં પહેલા હનુમાનજી મહારાજ બિરાજમાન છે, તો તમે હનુમાનજી મહારાજ, સામે ગણપતિ મહારાજ, તો એમના દર્શન કરી શકો છો. અને સામે કૃષ્ણ ભગવાન અને જામવંત છે, તો એમના તમે દર્શન કરી શકો છો. ખૂબ સુંદર જગ્યા છે અને મંદિરનું પટાંગણ પણ ખૂબ વિશાળ છે. હવે ગુફાની અંદર જે જગ્યાએ પાણી ટપકે છે અહીંયા શિવલિંગનું નિર્માણ થાય છે, એ પણ એક આવા ઘોર કલયુગમાં તો એક સુંદર ગુફા છે, તમે જોઈ શકો છો. અને ગુફાની અંદર બે જે શિવલિંગ છે એ સ્વયંભૂ છે, એમના પણ તમે મારા વિડીયોના માધ્યમથી દર્શન કરી શકો છો. એ શિવલિંગ ઉપર પણ આજની તારીખે પાણી ટપક્યા કરે છે. અને ઘણા એવા નાના મોટા દેવી દેવતાઓના મંદિર અને સંત મહાત્માની સમાધિ છે, તો એમના પણ તમે દર્શન કરી શકો છો. હવે સાતમી જે જગ્યા છે એ છે સૂર્ય રનાબેન નવગ્રહ મંદિર, જે આવેલું છે બગવદરમાં. હવે મંદિરની ઉપરથી તમે નજારો જોઈ શકો છો, એકદમ લાજવાબ અને મનમોહક નજારો છે. ફૂલ પ્રકૃતિની ગોદ વચ્ચે મંદિર છે. તો પ્રકૃતિ તમે જો સોળે કળાએ ખીલેલી છે અને મંદિરની ફરતે નવગ્રહ મંદિર આવેલું છે. જો તમારી કુંડલીમાં કોઈ ગ્રહ દોષ હોય તો તમે આ મંદિરે નવગ્રહ મંદિરના દર્શન કરીને એક પ્રદક્ષિણા કરો તો તમારા ગ્રહમાં તમને શાંતિ મળે છે. અને આ મંદિરના એકવાર દર્શન કરવાથી સુખ, સમૃદ્ધિ અને શાંતિની પ્રાપ્તિ થાય છે. ખૂબ સુંદર અને વિશાળ પટાંગણ છે મંદિરનું, એ તમે વિડીયોમાં નિહાળી શકો છો. ભારતમાં એકમાત્ર મંદિર એવું છે કે જ્યાં સૂર્યનારાયણ અને ભગવતી રાંદલ સજોડે પતિ પત્ની બિરાજમાન છે. તો તમે વિડીયોમાં સૂર્ય ભગવાન અને ભગવતી રાંદલના દર્શન કરી શકો છો. અને મંદિરની એક્ઝેક્ટ બાજુમાં ઉધુમુખ મહાદેવનું મંદિર આવેલું છે. એ પણ મંદિર ખૂબ સુંદર અને વિશાળ મંદિર છે. કહેવામાં આવે છે કે સોમનાથ મહાદેવના મંદિરની લિંગની જેટલી હાઈટ છે એટલી જ ઉધ્વમુખ મહાદેવના મંદિરની મૂર્તિ છે એમની હાઈટ છે. તો એ પણ ખૂબ સુંદર જગ્યા છે. આ જગ્યાએ આવો તો ઉધ્વમુખ મહાદેવના દર્શન કરવાનું પણ ચૂકતા નહીં. ખૂબ સુંદર અને રળિયામણી જગ્યા છે. અમાસ નોરતામાં ખૂબ ભીડ જોવા મળે છે. હવે મિત્રો, આઠમી જે જગ્યા છે એ છે વીર માંગણાવાળાની જગ્યા, જે આવેલું છે ભાણવડમાં. કહેવામાં આવે છે, દંતકથા અનુસાર તમને જણાવું કે સતી પદ્માવતીને એક વચન આપેલું હતું કે એમની સાથે ચોરીના ચાર ફેરા ફરશે, પણ ગાયોની રક્ષા માટે વીર માંગણાવાળો શહીદ થઈ ગયેલા. ત્યારે ચોરીના ચાર ફેરા ફરવાનું જે વચન હતું એ અધૂરું રહી ગયું અને વીર માંગણાવાળા આ જગ્યાએ ભૂત થઈને ભટકતા અને ભૂત થઈને પણ પદ્માવતી સાથે ચોરીના ચાર ફેરા ફરીને જે વચન પૂરું પાડ્યું, પછી આ જગ્યાએ બિરાજમાન થયા. હવે તમે જોઈ શકો છો કે આ છે વીર માંગણાવાળાનું મંદિર અને એક બાજુમાં બેઠેલા છે જે છે સતી પદ્માવતીનું મંદિર. હવે તમે જોઈ શકો છો, જે દંપતીને બાળકો ન થતા હોય તો એ લોકો અહીંયા માનતા રાખે છે તો એમને પણ પુત્રની પ્રાપ્તિ થાય છે. અને મંદિરની એક્ઝેક્ટ બાજુમાં એક વડ આવેલો છે. કહેવામાં આવે છે કે જે વડ ઉપર આ વીર માંગણાવાળો ભૂત થઈને ભટકતા એ આ વડ છે. તો એ વડ આ જગ્યાએ જાઓ તો આ વડના દર્શન કરવાનું પણ તમે ચૂકતા નહીં. અને ફૂલ પ્રકૃતિની વચ્ચે મંદિર આવેલું છે, તો એકવાર તો જરૂરથી મુલાકાત લેજો. અને એક જગ્યાએ બાજુમાં ધર્મશાળા છે, તો ભોજન પ્રસાદની સુવિધા પણ હોય છે, તો ભોજન પ્રસાદ પણ તમે જરૂરથી લેજો.